તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે ફરીવાર એક કામ ઉપર આવી ગયા છે અને કામના તમને પૂરા પૂરા અપડેટ બધો બતાવીશ, કેટલું છે, ક્યાં રાખ્યું છે, કયા ગામ છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને હાલો તમને બતાવી કેવું કામ છે અને કેટલું રાખ્યું છે, કેટલું છે, ક્યાંનું છે, કયું ગામ છે. તો હાલો તમને બતાવી. તો જો મિત્રો, આ કામ રાખ્યું છે આપણે અને આપણે અત્યારે રિક્ષા લઈને સામાન મૂકવા આવ્યા હતા. આજ આપણે રેતી બેતી બધું સાળવાનું છે અને વાડીએ સેવી. અને લોકેશનની વાત કરવી તો ગામ ખંભાળા, ખંભાળાની અંદર વાડી છે. આપણે તો બહાર નથી એટલે આપણે કાંઈ ખબર ન હોય વાડીનું કાંઈ શું એડ્રેસ છે. જો આવું આ કામ છે, મોટો હોલ છે અને હોલ છે મોટો, અને આપણે સામાન ઉતારવા છે. અહીંયા આપણા નાના એવા શેઠ ઊભા છે અને આ આપણા કિશનભાઈ છે. કિશનભાઈ આપણે હારે હતા ને આને તો તમે ઓળખો છો, મફતિયો આપણે હારે જ હોય. અને આ છે શેઠ, જો નાના શેઠ છે. અને અહીંયા આપણે રેતી બેતી આવી ગઈ છે. હમણાં રેતી સાળવાનું શરૂ કરીશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો હાલો અંદર જોઈ. જો આ બધું બારે આખો હોલ કરવાનો છે, અંદર મોટો હોલ છે એ કરવાનો છે. અને આપણા યુટ્યુબર છે, જો રસોઈ મૂકી દીધી છે, હજી પહોંચ્યા જ છે અને રોટલા ઘડવાનું શરૂ છે. અને આપણે સુરાભાઈ, એ સુરાભાઈ નવા રસોઈયા છે, સામાન ઉતારવા આવ્યા હતા પણ રાંધવા બેહાડી દીધા. જેની અંદર મૂક્યું તગારામાં શાક મૂક્યું.
પેલું નાનું હતું પછી.
પેલું પણ નાનું હતું, પછી આમ તગારામાં મેં ટોપ નતો ને ટોપમાં મેં.
હા, અને જો તગારાની અંદર શાક બનાવ્યું છે. તો હાલો જમવા.
અને તગારું ઢાંકવાનું.
અને તમને બધું બતાવી કેવું આ બધું દિવાલ છે, આનું પ્લાસ્ટર આપણે કરવાનું છે મિત્રો. મોટો હોલ છે, હાલો બહાર જોઈ. એ લીલી વાડી મસ્ત છે અને આ બાજુ બાવણું છે, ઓલી બાજુ બાવણું છે. અને આ છે સંડાસ બાથરૂમ. ચાલો મિત્રો, આપણે ખાઈ પીને જો રેતી સાળવા મળ્યા છે. એક છે આપણે સુનિલભાઈ ને ઓલા ભાઈ આવે ને આપણે નવા આવ્યા છે કિશનભાઈ. આ બાજુ જોવો તો કિશનભાઈ, આપણે આ જો કિશનભાઈ નવા આવ્યા છે અને આ રેતી સાળે છે.
હા, આ છે કિશનભાઈ, રેતી સાળે છે. આ ઈસુરિયાના છે. આ સુરેશભાઈ તો ત્યાં રિક્ષા મૂકીને ક્યાંક ગયા છે, હવે ક્યાં ગયા હોય કોને ખબર.
તરબૂચનું ખાટું કરવા ગયા.
તરબૂચનું હાલ અહીં વસે તરબૂચ. અને આ બાજુ આપણે યુટ્યુબર કાઢે છે ઠાઠર.
આપણે લીધી ખપાળ.
ખપાળે ને ઠાઠર કાઢે.
હા,
વાહ ભાઈ વાહ, ખપાળે ને ઠાઠર ન કઢાય.
તારો ઠાસર નીકળે ને ન નીકળે.
આ બાજુ આપણે સંજયભાઈ તગારું ભરીને આવ્યા અને કાળી રેતી સાળવી છે ને આપણે હજી લાલ તો બાકી છે.
લાલનો ઢગલો પડ્યો.
જો આ લાલ પડી છે, જે સાળવાની છે આપણે લાલ.
આપણે કાળી રેતી હવે સળાઈ ગઈ છે અને હવે લાલ રેતી ચાલુ કરી દીધી છે સાળવાનું અમારે કિશનભાઈએ. અને મુફીતીઓ સાળે છે. સંજયભાઈની સાવણો જોવે છે, જાડું આવે છે, પતલું આવે છે. અને આપણે અહીંયા વાડીએ ઢોરે ગણાય છે. આ માયલો આવે છે સુરાભાઈ. સુરાભાઈ રિસ્કામાં લાવ્યો તો શેમાન અમારો એ સુરા. અને આપણે જો પાલકને આ બધું નાખી દીધું છે. અને આ છે સિમેન્ટ. આ સુરાભાઈની રિસ્કા છે, એમાં લાવ્યા શેમાન જો. અને એમાં બટેટા ને તરબૂચ વેચે છે અમારા સુરાભાઈ. જો અહીં છે તરબૂચ, જો આવા તરબૂચ લાવ્યા છે. તરબૂચ ભર્યા તો શેમાન ભરી લીધો મેં, પણ આ છે તાજવા. અને અહીંયા વાડીએ છે ઢોર જાજા.